વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આપણા વિસ્તારમાં કામ કરવું હોય તો સરકાર સાથે રહેવું પડે અને સરકાર હાલે જે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર તબક્કો છે. કોંગ્રેસનો પણ 35-40 વર્ષનો તબક્કો ગયો, હવે ભારતીય જનતા પાર્ટીનો પણ એક તબક્કો છે અને તબક્કાની અંદર અને તેમાં બી દેશના વડાપ્રધાન એવા મરદ માણસ મળ્યા કે જે આખા દુનિયાને હલાવી શકે, દેશને તો દોડાવી દીધા અને કામ કરી શકે પણ દુનિયાને પહોંચી શકે એવા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી. જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી 2001માં આવ્યો, આપણે 2002માં મને ધારાસભ્ય તરીકે તમે સૌ બધાએ જીતાડીને અમારી પાંચમી ટર્મ થાય એટલે તે દિવસે આજથી 2002માં પરિસ્થિતિ 2001-2માં શું હતી ને તેના પછી આપણે ધીરે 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 કરતા આગળ વધ્યા છે. અને સૌ બધાના પ્રયાસથી, મેં કોઈ એકલો કંઈ કરતો નહીં, પણ બધાના પ્રયાસથી કોઈ પણ કામ થાય, ઘરમાં ઘરની પ્રગતિ થાય, કોઈ બી ઘરમાં પ્રગતિ થાય તો તેમાં એકલાનો, હા, એક જણ આગેવાની કરતો હોય, બાકી બધા જ ઘેરના મહેનત, વહુ, મા, બાપ, ભાઈ બધા મહેનત કરે તો જ ઘરની પ્રગતિ થાય ને તો જ આપણે આગળ વધી શકીએ. તેમ મેં ધારાસભ્ય છું છેલ્લા 2002થી અત્યાર સુધી છે, એમાં બધાની મહેનત છે, એક એક મતદારથી માંડી કાર્યકર્તાથી માંડી બધાની મહેનત છે અને તો આજે આપણે અહીંયા સુધી ટકી રહ્યા અને તો જ આપણે ધારેલું આપણે કામ ધીરે ધીરે કરીને કરતા. જેમ પેલા લાઇટની વાત, લાઇટનો પ્રશ્ન હતો, એ લાઇટ 66 કેવી સબસ્ટેશન આપણે ચિવલમાં લાવી દીધું. 5-7 ગામ વચ્ચે પહેલા કાકડ ઉપરથી પાવર આવતો, એના પહેલા પારડીથી આવતો હતો, ખડકીથી આવતો હતો. એમ કરતા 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 બને ત્યાં સુધી હવે 5 ગામ 4 ગામ વચ્ચે આપણે એક સબ સ્ટેશન બનાવી દીધું, એટલે પાવર સ્ટેશન બનાવી દીધું. હવે લોકોને લાઇટ પાણીની વ્યવસ્થા થઈ જાય, પણ હવે ચિંતા થાય, હવે નેટવર્કની પકડેલ, હવે નેટવર્કની ચિંતા છે. તો નેટવર્કની ચિંતા માટે સરકાર સમય અંતરે જેવી જેવી જરૂરિયાત, જેમ જેમ જેવી જરૂરિયાત પડે તે પ્રમાણે અત્યારે સરકાર ભારત દેશના વડાપ્રધાન કહે છે ને કે ટેકનિકલ યુગ એટલે કે 21મી સદીમાં આપણે જીવી રહ્યા છે. Made in India, make in India, made ઇન્ડિયાની પણ મેક ઇન ઇન્ડિયાની વાત કરીએ તો મેક ઇન ઇન્ડિયા કરવા માટે નેટવર્ક જોઈએ. તો એ નેટવર્ક લગભગ સરકારે આખા ગુજરાતની અંદર 500 કરોડ રૂપિયાની જોગવાઈ કરી અને 500 કરોડની જોગવાઈ કરીને જ્યાં જ્યાં નેટવર્ક નહીં મળે એ વિસ્તારની અંદર ટાવર, જંગલ વિસ્તારમાં મોટા ભાગે નેટવર્કનો ઇસ્યુ હતો, કારણ કે એક ગામથી બીજા ગામ એક ડુંગર વચ્ચે આવી જાય એટલે નેટવર્ક ફ્રીક્વન્સી એની કપાઈ જાય એટલે ટાવર નહીં પકડે. તો દરેક ગામની અંદર ધીરે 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 ટાવર શરૂ થઈ ગયા. એમ આપણા વિસ્તારમાં બી જ્યાં નેટવર્ક નહીં મળે ત્યાં બધી જ જગ્યાએ અમે લખીને સરકારને આપ્યું છે. એટલે સ્ટેપ બાય સ્ટેપ જેમ જેમ જેટલી જે પ્રમાણે તો જે સમયની જે જરૂરિયાત છે, સમયની જે માંગ છે તેના સાથે આપણે કામ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને કેમ મત આપવા જોઈએ? ભારતીય જનતા પાર્ટી જ્યારથી 2001માં ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ બન્યા ત્યાર પછી ભારત દેશના વડાપ્રધાન બન્યા પછી જે સરકારની યોજના અને પ્રજાના હિત, પ્રજાલક્ષી જે કાર્યક્રમ છે, મેં કીધું તેવું કે સમયની માંગ. આજે 35 વર્ષ પહેલા કોઈ પાસે ગાડી નહીં હતી કે સાયકલ નહીં હતી, બળદગાડું હતું. લગ્નમાં આમાંના ઘણા લોકો બળદગાડામાં જાન લઈને ગયેલા છે ભણવા માટે હમણાં, કારણ કે મેં 1984માં લગ્ન કરેલ તો માંડ માંડ ખટારો મળેલો, ટ્રક મળેલી, ભાડે વાપીમાંથી લાવ્યો અને જાન લઈને ગયેલો, કારણ કે તે દિવસે કાંઈ હતું જ નહીં, જીપ કે કાંઈ. અત્યારની પરિસ્થિતિ છે. હમણાં એક દિવસ અમારા ત્યાં ગામમાં, એટલે અમારો પરિવારમાં જ લગ્ન હતું, તો પરિવારમાં લગ્ન હતું એટલે અમારી બેન છે મુન્ની કરીને, એ બ્યુટી પાર્લર વાળી. મેં કે મુન્નીને કીધું, મેં કે તું ઘરવાળીને એવી બનાવે આપે કે મારી ઘરવાળીને મેં જ નહીં ઓળખું, કારણ કે બ્યુટી પાર્લર વાળી એવી બનાવીને આપે કે મેં જ મારી ઘરવાળીને નહીં ઓળખું એમ. એટલે સમયની માંગ છે. તે દિવસે કંઈ હતું નહીં, આજે સુવિધા છે. આજે જમાનો એ આવ્યો, એટલે જેમ સમયની જે માંગ છે તે સમયની માંગ પ્રમાણે આપણે કામ કરતા જઈએ તો જે જે 2001 પછી જેમ જેમ જરૂરિયાત, પેલા રસ્તા નહીં હતા, રસ્તા નહીં હતા તો રસ્તા કોઈ માગતું બી નહીં હતું. 1980માં બરજુલભાઈ પહેલી વાર ધારાસભ્ય તરીકે, ઉત્તમભાઈ પહેલા હતા, પછી બરજુલભાઈ લડતા હતા. તો અમે 1980માં, આજથી 45 વર્ષ પહેલા સ્લીપ લખવા જતા બાબુ કાકા, વાજવડ બાબુ કાકા ઓફિસ રહેતા, રાતના સ્લીપ લખવા જાય તો તે દિવસનો સમય તેવો, 85 પછી પડદાવાળી જીપ રાજસ્થાનથી આવતી તો લટકીને હાથે ફરીને કામ કરવા માટે પ્રચારમાં જતા. એટલે એ સમય હતો, સમયનો તબક્કો. આજે એ સમય નથી. આજે તો સોશિયલ મીડિયામાં એક મેસેજ નાખી દીધો એટલે કાંથી કાં સુધી મેસેજ પહોંચી જાય. હવે કોને ખબર હતું કે એક સેકન્ડની અંદર મારા માણસ દુનિયાની અંદર વાત કરી શકે? તેમ સમયની માંગ, જેમ જેમ સમયની માંગ તે પ્રમાણે આપણે કામ કરતા ગયા. ડેલી ગામની અંદર પણ હું મારા જિંદગીમાં કોઈ દિવસ એવું નથી કહેતો કે મેં બધું કર્યું, હું શક્ય જ નથી, કારણ કે જેવી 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 જરૂરિયાતને સમય આવે તે પ્રમાણે આપણે કામ કરવું પડે. તો આપણે આપણા વિસ્તારની અંદર, આપણા ગામની અંદર, આપણા બે ત્રણ ગામ છે, તાલુકાની અંદર, તાલુકા પંચાયત સીટની અંદર જે જરૂરિયાત છે, સમયની જે માંગ છે, તે સમયની માંગ સાથે આપણે કામ કરીને આપણે કરવાનું છે. બધા આપણે સીસી રોડ, આરસીસી રોડ બનાવવાનું પ્લાનિંગ કરતા છે, એટલે એ કાયમી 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 સોલ્યુશન આપણું થઈ જાય. ખાલી લાંબો છે નહીં, 500 મીટર છે, એટલે સીસી રોડ, આરસીસી રોડ બનાવી દે તો, કારણ કે કાળી મટ્ટી છે એટલે એમાં પેલું જીએસબી બધું નાખ્યા કે તો અંદર જયા જ કરે. એટલે આપણો સીસી રોડ ખાલી 500 મીટર એટલો આપણે બનાવી દે. બાકી તો જ્યાં જરૂર લાગે ત્યાં પેલી બાજુથી તમારે નદી પર જવાનું જોડવાનું તો પેલા મને યાદ છે, વિપુલના પપ્પા ઉત્તમભાઈ ચાલી ગયા તો અમે શમશાને આવેલા. એ ઘણા વર્ષ પહેલાની વાત કરું તો કેવી પરિસ્થિતિમાં ત્યાં સુધી લઈ ગયેલા. પણ હવે તો તમારો શમશાન બી સામૂહિક શમશાન બધાના બની ગયા, તો એ જગ્યાએ જતા બી નહીં મળે. પણ બાબર ખડકને જોડવા માટે નાનકડા બ્રિજથી માંડીને જે જરૂરિયાત હતી, હવે પેલી બાજુથી આમ જોડીને તમે બાબર ખડક કે ગમે ત્યાં જઈ શકો, ખેતીવાડી માટે ઘર નહીં મળે તો ખેતીવાડી માટે પણ આપણે જઈ શકીએ. તો જેવી જેવી જે જરૂરિયાત છે, જે જરૂરિયાત છે તે પ્રમાણે આપણે આગળ વધી રહ્યા છે અને કામ કરી રહ્યા છે. પણ કીધું તે મેં એકલો કંઈ કરતો નહીં મળે, તમારો બધાનો સહકાર, બધાના સહકારથી જે કંઈ કાર્ય થાય એ બધાના સહકારથી થતું છે. તો 5 વર્ષ થાય, લોકશાહી છે, લોકશાહીના બંધારણ બાબા સાહેબ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે બંધારણ છે એ બંધારણના હિસાબે 5 વર્ષે સરપંચ બદલાય, 5 વર્ષે ધારાસભ્ય, 5 વર્ષે સંસદ સભ્ય, તાલુકા જિલ્લા પંચાયત, દર 5-5 વર્ષે ચૂંટણી આવે ને દર 5 વર્ષે આપણે મતદાન કરવાનું હોય છે. ત્યારે લોકસભાની ચૂંટણી એટલે કે ભારત દેશના વડાપ્રધાન ત્રીજી વાર બનવા જઈ રહ્યા છે. 400 પારમાં એક આવી ગયા એટલે હવે 399માં જ ખાલી હિસાબ લગાવવાનો. એક બિનહરીફ ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું છે કે લોકસભાની સીટ, સરપંચની સીટ, ગ્રામ પંચાયતના સભ્યની સીટ બિનહરીફની થાય. તેમાં બી બે ભાઈને ઊભા કરી દે, એક કાકાવાળાને ઊભા કરી દે, એક બીજો કાકાવાળા તેને ઊભા કરે, પણ તેને બિનહરીફ નહીં થવા દે. આ તો સંસદ સભ્ય 20 લાખ, જ્યાં સુરતની સીટ એના 19 લાખ મતદારને તેમાં બિનહરીફ કરવું એ કોઈ સહેલી વાત નથી, પણ થઈ ગઈ એ ખૂબ મોટી વાત છે. ત્યારે આવી ચૂંટણી આવે, ચૂંટણીના સમયે મતદાન કરવું પડે, મતદાન આપવું પડે. મત આપવાનો મતાધિકાર, રક્તદાન ને મતદાન, બ્લડની જેને બ્લડ ડોનેશન, રક્તદાન, કોઈને લોહી આપી અને માણસને પુનર્જીવન મળે તો એની કોઈ કિંમત ના આપી શકીએ. જે મતદાન છે, મતદાન ભારત દેશના વડાપ્રધાન મોદી સાહેબ એક મત નાખે કે આપણે એક મત નાખે કે કોઈ બી એક ગામનો એક નાગરિક મત નાખે, મતનું મૂલ્ય એક સરખું છે. ત્યારે આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે સૌ સાથે મળીને જેમ સરકાર અલગ અલગ બધી જેમ યોજનાની પીએમ સૂર્યોદયની યોજના, પીએમ સૂર્યોદયની યોજના એટલે લાવવામાં આવ્યા કે જ્યારે 2022ની ચૂંટણીમાં મફત લાઇટ વાળી વાત ચાલી તો આપણે તમે 52,000 ઝાડુ મારી ગયા. કેટલા? 52,000 મત ઝાડુ મારી ગયા. કઈ કોઈ માણસને આપ્યું, કોઈ સ્લીપ ને આપી, કાંઈ નહીં, પણ મફત ગેરંટી કાર્ડ એ લોકોએ બી બનાવેલા. ગેરંટી કાર્ડ કેવા બનાવી ગયા અને શું કરી ગયા કઈ ખબર જ નહીં પડી. અમને બી મતદાનમાંથી મત નીકળે તો ખબર પડે કે ગામમાંથી 200 300 300. અમારા ગામમાંથી બી 400 મત ગયેલા, મને ખબર નહીં હોય કે હારા 400 મત ક્યાંથી ગયા. એક દિવસ સોશિયલ મીડિયા પર પેલા મોબાઈલ પર સરપંચને કીધું કે તું લખ કે જેને જેને કાર્ડ બનાવેલો હોય તે કંટ્રોલમાં આવી જજો ને લખાવી જાઓ. એટલે પછી આપણે આ ગેરંટી કાર્ડ જેના બનાવેલા તે આવીને કંટ્રોલમાં નામ લખાવી જાઓ તો એટલે એની યોજના આવે તો તમને આપી દેવું. તેમાં અડધા આવી ગયા તો ખબર પડી કે આણે બનાવેલો, આણે બનાવેલો, કારણ કે તે ઠગી ગયા તો અમે બી લખીને મોકલાવ્યું કે ભાઈ આવી જજો અને લખાવી જજો. એટલે વસ્તુ એવી છે કે ખાલી બોગસ બનાવીને આપી દેવાથી કઈ યોજના બનતી નથી. એનું કાયમી સોલ્યુશન, લાઈફ ટાઈમ એટલે કે આજીવન સોલ્યુશન સૂર્યોદય, પીએમ સૂર્યોદય યોજના એટલે સોલાર સિસ્ટમ લગાવીને. મારી પોતાની વાત કરું તો મારો આખું પરિવાર સાથે રહી, લગભગ 20-22 હજાર રૂપિયાનું બિલ આવે, એટલે કે એસી ને બધું ચાલે તો 22,000નું બિલ આવે. હવે સોલર સિસ્ટમ લગાવેલી છે, 7.5 કિલો, 7.5 કિલો વોલ્ટ, તો મારે 2,000 આવે, કાં તો શિયાળામાં તો ઝીરો આવે, પૈસા મારા ઉપરથી જમા થાય. તો 3 કિલો વોલ્ટ આપણા ઘરે લગાવે તો મોટર, ઇલેક્ટ્રિક મોટરથી માંડીને ફ્રીજ, ટીવીથી માંડીને બધી જ વસ્તુ, ઘરનું લાઇટ કનેક્શન બધું જ ચાલી શકે ને વધારેના જે વીજળી ઉત્પન્ન થાય આપણા ખાતામાં પૈસા જમા થાય. એ આખા દેશમાં 1 કરોડ ઘર, અત્યારે તો આખા દેશમાં 1 કરોડ મંજૂર ઘર, પણ 5 વર્ષમાં સંપૂર્ણ આખા ભારત દેશના કોઈ પણ ઘર બાકી નહીં રહેશે કે દરેકના ઘર પર સૂર્ય, કારણ કે સૂર્યપ્રકાશ છે, સૂર્યપ્રકાશનો ઉપયોગ, કારણ કે સૂર્યપ્રકાશનો કોઈ બિલ ભરવાનું નહીં મળે, કોઈ કલ્પના નહીં કરેલી, કોઈ વિચાર, વર્લ્ડનું, આખા દુનિયાનું સૌથી, આખા દુનિયાનું લાર્જેસ્ટ, સૌથી વધારે સૂર્ય દ્વારા, સોલાર દ્વારા વીજળી ઉત્પન્ન થતી હોય તો ભારત દેશમાં, તેમાં પણ ગુજરાત 82%, ગુજરાતની અંદર 82%, આખા દેશનું 82% વીજળી આપણે ઉત્પન્ન કરીએ તો આખા દેશના ઘર ઘર પર લાગી જશે. તે દિવસે આખા દુનિયાનું સૌથી લાર્જેસ્ટ દેશ ભારત હશે કે દરેકના ઘર પર સોલાર સિસ્ટમ થઈ જોઈએ. એટલે એટલો સરકારનો ખર્ચો ઓછો અને સરકારને સૌથી આ વીજળી લાવવા માટે, માની લો કે આપણે ઘરે લાઇટ વાપરીએ તો કેટલું બિલ આવે ને ખેતીવાડીની લાઈન હોય તો કેટલું બિલ આવે. ખેતીવાડીમાં આપણને 90% સબસિડી મળે, 10% જ ખાલી પૈસા ભરવાના. એગ્રીકલ્ચર ખેતીનું કનેક્શન છે એમાં ખાલી 10% ભરવાના, 90% સહાય આપે. તો એટલા પૈસા સહાય આપે એટલે એટલા પૈસા સરકારે ભરવા પડે. તો સરકારે ભરવા પડે તો સોલર સિસ્ટમ લાગી જાય. તો જો સોલર સિસ્ટમ લાગી જાય તો કેટલા પૈસા સરકારના બચે ને આપણા બચે, તેટલી પ્રગતિ આપણે બીજામાં કરી શકીએ. જેમ અત્યારે છોકરાઓ મેડિકલમાં ભણે, કોલેજમાં, નર્સિંગમાં, બીએસસી, એમએસસી કરે તો ફ્રીશીપ કાર્ડ એટલે મહેનત કરે કે જેટલા પર્સન્ટેજ, જેટલા ટકા વધારે આવે, જેટલા ટકા વધારે આવે તો એને સારી કોલેજ મળે, મેરિટના ધોરણે એને કોલેજ મળે, સારામાં સારી કોલેજ મળે તો એ સારામાં સારો અભ્યાસ લઈ શકે, જીવનની અંદર પ્રગતિ કરી શકે. તેના માટે એમબીબીએસ હોય, મેડિકલ હોય, એમબીબીએસ મેડિકલ હોય, એન્જિનિયરિંગ હોય, એમએસસી, બીએસસી હોય, નર્સિંગ હોય, કોઈ પણ ફેકલ્ટીમાં જાય તો એને ફ્રીશીપ કાર્ડ દ્વારા સંપૂર્ણ 100% પૈસા એના સ્કોલરશીપ તરીકે એને મળી જાય છે. ત્યારે સરકાર અલગ અલગ, જેમ હોશિયાર, સારામાં સારા છોકરા તો એકલવ્ય મોડલ નિવાસી શાળા, બધી લો લિટરસી, અલગ અલગ સરકારની અલગ અલગ યોજના દ્વારા જો હોશિયારમાં હોશિયાર છોકરો હોય તો એને પાસ કરે તો એને વધારેના પૈસા પણ એને મળી શકે. ત્યારે એવી સરકાર એટલે પ્રોત્સાહન રૂપ યોજના, જેમ પ્રોત્સાહન આપે તો કોઈ પણ વધારે મહેનત કરે. આપણે છોકરાને એમ કે તું 12મામાં એટલા ટકા લાવે તો તને આઈફોન લાવી આપે, તો તે રાત દિવસ ખાઈ પીને તેના પાછળ પડી જાય. તેને તો પછી એવું દેખાય કે મેં મહેનત કરું ને પાસ થઈ જાય તો મને તો પપ્પાએ કીધું છે ને કે આઈફોન એટલે કે મોબાઈલ લાવી આપવાનો છે, તો તે વધારેમાં વધારે મહેનત કરે. તેમ સરકાર જેમ પ્રોત્સાહન આપે, પ્રોત્સાહિત કરે તો તેટલી વધારે મહેનત થઈ શકે. ત્યારે આપણે સૌ સાથે મળીને વધારેમાં વધારે મતદાન અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ ધવલભાઈ પટેલને, ધવલભાઈ પટેલ તો એક પ્રતીક છે. બાકી જેમ મેં ધારાસભ્ય પાંચમી ટર્મ બન્યો તો મેં બધાના ઘરે થોડો પહોંચ્યો. ઘરે તો આ બધા જે કાર્યકર્તા છે એ જ તમારા ઘર સુધી પહોંચે, એ જ તમને મતદાન પેટી સુધી પહોંચાડે. જેમ ઘરે પ્રસંગ હોય તો આપણે આમંત્રણ નહીં આપે, નજીકથી જાય તો એ કોઈ નહીં આવે. માં થોડા નોતરેલા કે માં તો આખેલા ને, આપણે ઘરે કામ પર, આપણા ઘરે મજૂર આવતો હોય ને તે બી નહીં આવે. એટલે કે મજૂરી કરવા માટે આવે પણ મને માલિકે નોતર્યો થોડો, મને કંકોત્રી થોડી આપી, તે બી નહીં આવે. તે લગ્નના દિવસે કામ પર તે નહીં આવે, કારણ કે મને નહીં નોતરેલો એમ. તો હંમેશા આ ચૂંટણી પણ એ જ પ્રકારની છે કે ચૂંટણીની અંદર બધાને આપણું કામ, કાર્યકર્તાનું કામ છે મતદારને જાગૃત કરવાનો, મતદારને સંદેશો પહોંચાડવાનો. મતદારે મત કાં આપવાનો એ તો એ જાણે ને ભગવાન જાણે, બે જ જણ જાણે, બીજાને કોઈને કંઈ ખબર નહીં પડે કે મતપેટીમાં જઈને કોને મત નાખે. પણ આપણે કહેવાની ફરજ છે, એના ઘર સુધી, એના મતદાર સુધી પહોંચવાની આપણી ફરજ છે કાર્યકર્તાની. તે મતદારને જાગૃત કરીએ, મતદારને, કારણ કે લોકશાહી નો જે પર્વ 5 વર્ષે એટલે કે રાષ્ટ્રનું ગૌરવ, ભારત દેશનું ગૌરવ વધારવા માટેનું જે કાર્ય છે એ સૌ સાથે મળીને આપણે કરીએ. આપ સૌ, મારા અગાઉ મને લાગે શૈલેષભાઈ, આ નહેર બેર ને બધી બોગસ વાત છે. આ ગૂગલ મેપ બનાવીને, ખોટું ગૂગલ મેપ, હમણાં તો હવે હું તમને કહું, મોબાઈલ પર તમારે જે બનાવીને મૂકો તે બનાવીને મૂકી દેવાય. કોઈને બદનામ કરવાનો હોય તો ખરાબ ફોટા બનાવીને મૂકીને બી કોઈ માણસ બદનામ કરી શકે એવું આ મોબાઈલ છે. એટલે મોબાઈલ સારું બી છે, મોબાઈલ ડેન્જર બી છે. ત્યારે આ બોગસ મેપ બનાવીને, એટલે આવી કોઈ યોજના સરકાર આવી કોઈ યોજના માટે સરકારે પૈસા મંજૂર કરવાનો, સરકારમાં તો અમે બેઠા છે, સરકાર મંજૂર કરે, બજેટમાં જોગવાઈ કરે તો કોઈ બી યોજના થાય. એક આપણે અહીંથી આ રસ્તો બનાવવાનો, તો રસ્તો બનાવવા માટે અમારે કાગળ લખવું પડે. અમે કાગળ લખીએ, બજેટ કાગળ લખ્યા પછી અમને મંજૂરી મળે અને જોબ નંબર કે મંજૂરી મળે, પછી ટેન્ડર થાય, ટેન્ડર થાય પછી ટેન્ડર લાગે, ટેન્ડર લાગે પછી એને ડિપોઝિટ ભરે અને પછી કામ ચાલુ થાય. એક નાનકડું વસ્તુ બનાવવા માટે એટલી પ્રોસિજર, તો આવી મોટી યોજના તેની કઈ જરૂર હોય તો બને ને, જરૂર જ નથી, જે યોજનાની જરૂર નથી, યોજના નથી, કોઈ યોજના બનાવવાનો કોઈ વિચાર બી કોઈનો નથી, એવી બોગસ વાત બનાવીને મૂકવાથી ભરમાવાની જરૂર નથી, કારણ કે એના માટે અમે ચૂંટાયેલા છે, અમે બેઠા છે, સરકારમાં અમે બેઠા છે, નાણામંત્રી આપણે ત્યાં બેઠા છે. નાણામંત્રી એમ કહે કે યોજના બનાવવા વાળો પેલું બોલતો બી તે ને સાંભળતો બી તે, તેવું આ ધંધો કરેલો છે. એટલે એ વાતમાં કોઈ પડતા નહીં, કારણ કે એવી કોઈ યોજના બી નથી ને એવું આજે નહીં, જિંદગીમાં નહીં, ભવિષ્યમાં બી થવાનું નહીં હોય. ધારો કે આપણો હમણાં પારડીથી નાસિકનો રસ્તો બનવાનો છે, તો તેના માટે બધાને થોડી થોડી જમીન જાય, હેડામાંથી જમીન જાય, તેને નોટિસ આવે. અમારો નેશનલ હાઈવે પહોળો થવાનો છે, તો અમારી 15-15 ફૂટ, 40-40 ફૂટ જમીન ગઈ, તો તેના માટે નોટિસ આવી, ગામ સભા કરી, ગામ સભામાં બધાને બોલાવ્યો, કલેક્ટર પ્રાંતે એટલે કે નાયબ કલેક્ટરે બધાને બોલાવ્યો. તો તેની પ્રોસિજર, એક નાની વસ્તુ માટે પ્રોસિજર થાય કોઈ પણ વસ્તુની. ત્યારે આવી કોઈ ખોટી અફવામાં કે વાતમાં પડતા નહીં. આપણે સૌ સાથે મળીને આવતી 7 તારીખ, આપણા પાસે ખૂબ ટૂંકા દિવસ છે, 7 તારીખે વધારેમાં વધારે મતદાન થાય. કામ માટે તમારે એક દુઃખ છે, એ દુઃખ મટાવવાનું કામ મારું છે. ખાલી કોરીનો રસ્તો છે, એના સિવાયનું બાકી જે કંઈ નાનું મોટું હશે તો રસ્તા કે જે જરૂરિયાત હશે તે આપણે સાથે મળીને કામ કરીશું. આટલી વાત કરી વિરમું છું. ભારત માતા કી જય, જય જય ગરવી.